ડીએનટી સમાજનું વિધાનસભામાં, પાર્લામેન્ટમાં લગભગ નામ શેષ નેતૃત્વ છે. એનું કોઈ એના કોઈ માણસ આઈએએસ, આઈપીએસ તો ભૂલી જાવ, ટીડીઓ નહીં મળે. એટલે બહુ જ ખૂબ પ્રોએક્ટિવ થઈને આ સમાજની વેદના અને પ્રશ્નોને સમજવા જેવા છે.
મારા ગુજરાતના સૌથી વધારે દુખી, વંચિત, પીડિત જે છે એ વિચરતી વિમુક્ત જાતિના લોકો, એના અધિકારને આ સરકારને નહીં છીનવવા દઈએ. એના માટે જે કરવું પડશે તે કરશું.
જે રીતે આમ આદમી પાર્ટી રાજ્યની અંદર લોકોના પ્રશ્નો ઉઠાવી રહી છે, એક પછી એક મુદ્દાઓ ઉઠાવી રહી છે, કોંગ્રેસના લડાયક નેતાઓ છે એ પણ એક પછી એક આ રીતે મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. જિગ્નેશ મેવાણી હવે વિચરતી અને વિમુક્ત જાતિની વહારે આવ્યા છે. એ જાતિના જે વિદ્યાર્થીઓ છે એમના ભાગે આવતી શિષ્યવૃત્તિ છે એમને નથી મળતી, એના માટે હવે અવાજ ઉઠાવી રહ્યા છે, એના માટે રજૂઆત પણ કરી છે. લાલજી દેસાઈ છે એમણે પણ વિચરતી અને વિમુક્ત જાતિના લોકો સાથે સરકાર છે કેટલો અન્યાય કરે છે એને લઈને વાત કરી છે, સરકાર પર પ્રહાર પણ કર્યા છે. એવી જાતિ કે જે વિકાસની યાત્રામાં આવતી જ નથી અથવા તો સરકાર એને વિકાસની યાત્રામાં નથી ગણવા માંગતી અને એની સાથે અન્યાય કરે છે. એને ન માત્ર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પરંતુ બીજા ઘણા કેટલા બધા લાભ છે કે જે એ જાતિને નથી મળી રહ્યા. હવે વિચરતી અને વિમુક્ત જાતિ માટે કોંગ્રેસ છે એ આંદોલન કરે એવી શક્યતાઓ છે. જિગ્નેશ મેવાણીએ રજૂઆત કરી છે, શું એમણે રજૂઆત કરી છે, કોને રજૂઆત કરી છે એ સાંભળીએ. લાલજીભાઈ દેસાઈએ શું કહ્યું છે એ પણ સાંભળીએ.
ગુજરાત અને દેશના અનેક જિલ્લાના તાલુકામાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજ કરતા પણ આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં, સાચા ખોટા પણ પોલિટિકલ આરક્ષણની નીતિના કારણે આદિવાસી અને દલિત સમાજમાંથી અમુક ચોક્કસ સંખ્યામાં માણસ એમપી, એમએલએ બને છે. ડીએનટી સમાજનું રાજકીય પ્રતિનિધિત્વ પણ લગભગ ના બરાબર, નામ શેષ. એટલે આ પરિસ્થિતિમાં એમના પ્રશ્નો એને વાચા આપવી એ મારે લાગે છે કે નાગરિક કર્તવ્ય છે આપણા બધાનું. અને આપના માધ્યમથી રજૂઆત એ છે કે હમણાં તાજેતરમાં ડિપ્લોમા કક્ષાએ બધાની જે સ્કોલરશીપ બંધ કરી દીધી એ રાજ્યની સરકાર ન કેવળ ચાલુ કરે પણ એની પચાસ હજારની રકમ વધારીને લાખ, દોઢ લાખ, બે લાખ કરે, જેથી સમાજનો સૌથી શોષિત, ગરીબ અને વંચિત એવો ડીએનટી, એન્ટી ડીએનટી સમાજ એ શૈક્ષણિક રીતે પ્રગતિ કરે. તો એ ફક્ત આવેદનપત્ર ના આપે, તમારી જેમ આ ખુરશીમાં બેસીને આવેદનપત્ર સ્વીકાર. ડીએનટી સમાજનું વિધાનસભામાં, પાર્લામેન્ટમાં લગભગ નામ શેષ નેતૃત્વ છે. એનું કોઈ એના કોઈ માણસ આઈએએસ, આઈપીએસ તો ભૂલી જાવ, ટીડીઓ નહીં મળે.
એટલે બહુ જ ખૂબ પ્રોએક્ટિવ થઈને આ સમાજની વેદના અને પ્રશ્નોને સમજવા જેવા છે. અને તમારી જે બી મર્યાદા છે, મર્યાદા રહીને આ જિલ્લા કક્ષાએ અન્ય જે પણ યોજનાઓ, આ તો નીતિ વિષયક નિર્ણય છે, આનો નિર્ણય તો ગાંધીનગર કરશે, પણ એ સિવાય પણ આપને વિનંતી છે આખા સમાજ કે જે બી પ્રો પુઅર યોજનાઓ છે એમાં થોડોક તમારા તરફથી બી ઇન્સ્ટ્રક્શન જાય, થોડો ધક્કો વાગે. ધારો કે સો ચોરસ વાનો પ્લોટ અન્ય કોઈ સક્ષમ વર્ગને મળતો હોય, કોઈ ડીએનટી હોય તો પ્રાથમિકતા ડીએનટી ના આપો. એમ
પીડિત વર્ષોથી અન્યાય ભોગવતા આવ્યો છે સાહેબ, અને એમના બાળકોની જે થોડુંક ભણીને સ્કોલરશીપના કારણે ભણી અને થોડા આગળ વધી શકતા હતા, એમને સ્કોલરશીપ બંધ થવાથી આવા હજારો વિદ્યાર્થીઓનું ભાવિ સાહેબ બગડી રહ્યું છે અને હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે. આ સ્કોલરશીપ બંધ થવાથી હજારો વિદ્યાર્થીઓ નહીં ભણી શકે, એટલે સીધી આવક સીધી અસર આખા વિચરતી વિમુક્ત સમાજ ઉપર પડવાની છે. અને વિચરતી વિમુક્ત સમાજ જે પછાત હતો એનાથી પણ વધારે પછાત થશે સાહેબ, જે પછાત હતો એનાથી પણ વધારે પછાત થશે, કારણ કે એમની પાસે પોતાનું સરનામું હવે ક્યાંક મળ્યું છે સાહેબ. હજુ સુધી તો ઘણા ને મળ્યું પણ નહીં હોય. આપ સાહેબ રસ્તા ઉપર જજો, રસ્તા ઉપર જશો તો આપને ભિક્ષાવૃત્તિ કરવા વાળો માણસ પણ વિચરતી વિમુક્ત જાતિનો હશે. આવી પરિસ્થિતિમાં આ જીવવાવાળા માણસને જો સરકાર એમના બાળક એવા સમાજના બાળકો ભણે છે અને એમને જે સહાય આપતા હતા એ સહાય પણ બંધ કરી દીધી છે, તો હું તો આ જોડીને વિનંતી કરું છું કે આપ આ બાબતે રજૂઆત કરી અને આ બાળકોને ન્યાય મળે એવું કામ કરશો સાહેબ.
બરાબર, એટલે કે જે સ્ટુડન્ટોના જે પ્રશ્નો છે, હજુ તો આ સમાજો કશું નીકળ્યા જ નથી. હજુ કે આ સમાજોને એ ખબર નથી કે અમે વંચિત સમાજોમાં જઈએ છીએ, એન્ટી ડીએનટી વિચરતી વિમુક્ત જાતિનું છે એમાં આવીએ છીએ. આ સમાજોને એટલી ખબર જ નથી.
એનટીડીએનટી નું ફૂલ ફોર્મ ના કરી શકે એટલી ખરાબ પરિસ્થિતિ.
ફૂલ ફોર્મ કરી શકે એ પણ આ સમાજ એટલો નથી, બરાબર.
એટલી સાહેબ ખરાબ પરિસ્થિતિ છે.
એટલી આ પરિસ્થિતિની ખરાબ છે, કારણ કે આ લોકોના ઘર સુધી હજી તો વીજળી નથી પહોંચી એવો આ સમાજો છે. હજી સુધી એમના ઘર સુધી શિક્ષણની વ્યથા નથી પહોંચી, ગંગા નથી પહોંચી, એ આ સમાજો છે. ખાલી એકદમ વોટ બેંકની રાજનીતિ કરવી હોય તો આ સમાજોનું ખાલી શોષણ કરવામાં આવે છે, ખાલી વોટ બેંકના ખાલી ઓકડા ગણવામાં આવે છે કે આટલો આ સમાજ છે. એટલા માટે અમારા જોડે એટલી જ રજૂઆત છે આપના જોડે કે આ ખાલી એટલો મુદ્દો નથી કે શિષ્યવૃત્તિ ખાલી ઓછી કરી છે, ઘટાડી નાખી છે, બંધ કરી છે, એને વધારવામાં પણ આવે. અગિયાર ટકા જે મોટા જે જીભખાડાઓ જે મોટા સમાજો છે એ જે ખાઈ જાય છે આ સમાજોનું, એમને પણ એ સિત્તેર ટકા જે અનામત આપી છે એમાંથી અગિયાર ટકા આ સમાજોને પણ અલગથી આપવામાં આવે, જેથી કરીને આ સમાજો તમારી જગ્યાએ બેસી શકશે.
એની અંદર બીસીકે ત્રણસો પચીસની સ્કીમ ચાલતી હતી. એની અંદર ડિપ્લોમાનો છોકરો એટલે મેક્ઝિમમ યુનિવર્સિટી કે કોલેજોની ફી એને પચાસ હજારની અંદર જ હોઈ શકે. એટલે અમારા છોકરાને સીધું પ્રાધાન્ય એ લોકો આપતા.
એટલે શું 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 ફરીથી કહો.
યુનિવર્સિટી બીસીકે ત્રણસો પચીસની સ્કીમ છે સ્કોલરશીપ બેઝવાળી, એની અંદર ડિપ્લોમા લેવલના જેટલા બી કોર્સિસ હોય ને પચાસ હજારની અંદર જ ઇન્કમ વાળા હોય, એટલે એટલી જ એની એફઆરસી હોય.
હા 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 હા
બરોબર, એટલી એફઆરસી વાળા જેટલા બી કોર્સિસ હતા એમાં અમારા છોકરાઓના કોઈ યુનિવર્સિટી કોલેજ વાળા પ્રાધાન્ય આપતા હતા. કેમ કે ભાઈ આ છોકરાઓને ભણાવો ને એમને શોધીને લાઈન ભણાવતા હતા. હું હોય તો કઈ મારા રેફરન્સ હોય, હું રેફરન્સ છોકરાને ભણવા મૂકતો હતો કોઈ પણ યુનિવર્સિટી, કોઈ પણ એક્સ વાય ઝેડ કોલેજમાં, બરોબર. ભાઈ બાવન હજાર સુધીની સહાય થતી, એટલે જેટલી એફઆરસી હોય ને એટલી સ્કોલરશીપ આવી જતી હતી. એટલે કોલેજના એટલી ફી બી મળી જતી હતી અને છોકરાને મફત ભણાવવા બી થઈ જતું હતું. એટલે અમારા છોકરા ફૂલ્લી મફત ભણી શકતા હતા. પચાસ હજારની અંદરના કોર્સની વાત છે, બરોબર. એ ફૂલ્લી સ્ટોપ કરી દીધું એટલે એ છોકરાને તો ભણાવવાના નથી, અને પચાસ હજાર ભરીને તો અમારું છોકરું કદી ભણવાનું નહીં, કારણ કે એ શાકભાજીની લારી પર ઉભું રહેશે પણ ભણવા નહીં જાય, કારણ કે પચાસ હજાર લાવશે ક્યાંથી સાહેબ? અને ડિપ્લોમા લેવાના તમામ કોર્સમાં રદ કરી દીધેલું હોય. એમને સ્નાતક અને અનુસ્નાતકમાં ચાલુ રાખવી છે. બારમા પછી અમારું છોકરું કદી સ્નાતક થતું જ નથી. બારમા પછી લગ્ન કરી નાની ઉંમરમાં સેટ થઈ જાય છે, બરોબર. એટલે એને બારમા પછીના કોઈ પણ કોર્સમાં તો સ્કોલરશીપ લેવાની જ નથી. અનુસ્નાતકની તો વાત જ નહીં આવતી. અનુસ્નાતક બી એ લોકો એવું લાગે કે તમે ત્રણ વર્ષની ગેપ હોય તો જ તમને સ્કોલરશીપ મળશે સાહેબ. અત્યાર સુધી નવ વર્ષની ગેપ એ માન્ય રાખતા હતા, એ બી ખોટું જ થયું સાહેબ. અને આ વસ્તુ ખોટું જ કરવું હોય તો પછી ફૂલ્લી બંધ જ કરતો ને તો અમે બધા ગુલામ જ કરતા થઈ જઈએ.
ગુલામી ગુલામી જ થઈ.
નો પણ એ પણ વિકટ પ્રશ્ન છે કે પ્રમાણપત્ર માટે અમારા વિદ્યાર્થીઓને એટલા ધક્કા ખાવા પડશે, આ ડોક્યુમેન્ટ લાવો, પેલું ડોક્યુમેન્ટ લાવો. એના માટે અમે રજૂઆત અંદર કરી છે કે અમારું પ્રમાણપત્ર અમારી શાળાઓમાંથી જ મળે, બરાબર. અમારા મહેસાણાની અંદર બાજુમાં જ આપણો જિલ્લો છે, એ જિલ્લાની અંદર શાળાઓમાં મળે છે, તો આપણા બનાસકાંઠામાં કેમ નહીં? તો બનાસકાંઠાની અંદર પણ મળતું થાય એના માટે પણ અમે રજૂઆત અંદર કરી.
એનો એનો એક પ્રશ્ન એવો આવે છે કે જે તે મામલતદાર કચેરીમાં છોકરાને મોકલીએ ને તો કહે કે તમારો ઓબીસી નો દાખલો ચાલુ છે, ઓબીસી નો દાખલો અમારો નીકળે જ છે. તો ઓબીસી ના દાખલાની અંદર એ લોકોને બી ખબર નહીં હોતી કે વિચરતી મુક્તનો દાખલો આપણે એમને આપવો પડે સ્કોલરશીપ લાભ માટે, તો એ લોકો બી આપતા નહીં, એમને બી માહિતી ઓછી જ હોય છે.
અને સાહેબ, એક બીજો પ્રશ્ન કેવો છે કે લોકો એનટીડીએનટી ના દાખલા માટે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાનું તમારા કાકા કાકી કે કોઈ તમારા કોઈ બી સંબંધીમાં કોઈ એજ્યુકેશન લીધેલું એનો દાખલો કે એલસી
કરાવવા માંગી છે.
દાખલો જોઈએ.
અમારું સાહેબ જૂનું તો કોઈ
તમે લઈ આવો.
ઓગણીસો ઇઠ્યોતેર
હવે કેવું
ભણેલું જ ના હોય,
પહેલાનો પુરાવો માંગે છે સાહેબ.
કેવું કે એનટીડીએનટી માં અઠ્યાવીસ વિમુક્ત અને બહાર વિચરતી જાતિ છે ને, એટલે કે એના અંદર તો કેવું સવારે કમાવા જાય, સાંજે ઘેર આવીને કે રોટલાનું શાક નહીં બનાવીને દાળ રોટલો ખાય, ભાઈ એવી વિકટ પરિસ્થિતિ છે. હવે એ એ લોકો એવા ડોક્યુમેન્ટ માંગે તો એવા ડોક્યુમેન્ટ છે ને તો એનટીડીએનટી ના દાખલા તો લોકો કઢાઈ આપતા નહીં.
મળતો જ નથી.
નહીં, એટલે એટલો બધો વંચિત, એકદમ ફ્રેન્કલી, આ તો ખાલી ફોર્માલિટી પૂરતી ને એકદમ આપણા બધા પરિવારની જેમ આ પ્રશ્નને બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે.
એ સમજી ગયા એટલે ઇઠ્ઠોતેર પહેલાનો એટલે એમના મળે.
આ એક એવો સમાજ છે એનું કોઈ એજ્યુકેશન જ નથી, બહુ જ ભયંકર વંચિત. એટલે મેં કીધું એ પ્રમાણે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબનો એક વર્ગ તો આજે બોલતો થયો છે, લડતો થયો છે, એની અનેક મુવમેન્ટ ચાલે, કોર્ટમાં જઈને પીઆઈએલ કરે, મારા જેવા નેતાને આગળ કરે, રોડ ઉપર ઉતરે, રસ્તા ઉપર ઉતરે, એવી અવેરનેસ પણ એન્ટી ડીએનટી સમાજમાં ખાસ નથી.
નથી.
એમનું પોલિટિકલ કોઈ નેતૃત્વ નથી. આજે વડગામની સીટ અનામત હોવાના કારણે કોઈ પણ રાજકીય પક્ષનો સાચો ખોટો કોઈ શેડ્યુલ કાસ્ટનો માણસ ચૂંટાવાનો તો નક્કી.
ચૂંટાવાનું.
ડીએનટી સમાજનું વિધાન.
નમસ્કાર, વંદે માતરમ સાથીઓ. ગુજરાતમાં જ જે પ્રકારે સરકાર એક પછી એક નિર્ણયો ગરીબો, વંચિતો વિરોધી લઈ રહી છે એ ચિંતા ઉપજાવે એવું છે. હમણાં જ અમારા સાથીઓએ સંદેશો આપ્યો કે ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ ગુજરાત સરકાર એક પરિપત્ર બહાર પાડે છે. આ પરિપત્રમાં એન્ટી ડીએનટી કમ્યુનિટીઝ જે છે, વિચરતી વિમુક્તિ, ઘુમંતુ, એસએનટી, એનટી, અલગ અલગ નામથી આમ તો બધા ઓળખાય, ગુજરાતના છેતાલીસથી વધારે સમુદાયો કે જે રોજગારથી, શિક્ષણથી, અનેક બાબતોથી વંચિત છે, ગુજરાતની આ વિકાસની યાત્રામાં જે છૂટી ગયા છે, જે વણ દેખાતા છે. અને મિત્તલ પટેલના એક પુસ્તકમાં તમે વાંચો તો સરનામા વિનાના માનવીઓ, જેના વિશે એણે બહુ જ હૃદયદ્રાવક વાતો આ સમુદાયો વિશે લખી છે. આ અનેક સમુદાયો, જેમાં યોગી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, નટ, બજાણિયા, ભાટ, ભવાયા, તુરી, તરગારાથી લઈ અને અનેક સમુદાયો, ગાડિયા લુવાર, લુવાર, ડફેર, સંધિ સમાજ જેને આપણે કહીએ છીએ, એવા ખૂબ બધા સમુદાયો કે જેનું, અને એમાં અમુક વિચરતી વિમુક્તિ જાતિઓમાં માલધારીઓ પણ આવે. તો આવા અનેક વિચરતી વિમુક્તિ જાતિ સમુદાયના લોકો કે જે આખા આ આપણા દેશના વિકાસની યાત્રામાં જે લોકો કોઈક ને કોઈક રીતે એ તરછોડાઈ ગયા છે, એ છૂટી ગયા છે, અને એને આગળ લાવવા માટે થઈને સરકારે વિશેષ પ્રયત્નો કરવા જોઈએ. એના બદલે સરકાર પોતે જ અત્યારે આ સમુદાયોને નબળા પાડવાનું કામ કરી રહ્યો છે. આ પરિપત્ર વાંચીને આપણને નવાઈ લાગે કે ડિપ્લોમા કરવા માટે જે પચાસ હજાર રૂપિયા સુધીનું સરકાર તરફથી જે સ્કોલરશીપ મળતી હતી, આ સ્કોલરશીપ માત્ર અમુક માન્ય શાળાઓને મળશે, કોલેજીસને મળશે. બાકી જે લોકોએ પહેલા સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં લીધેલું હોય ને જેમાં જોગવાઈ હતી કે એને પણ આ વ્યવસ્થા મળી શકે, આ વ્યવસ્થા સરકારે ખતમ કરી છે. સરકારે એક તરફ ચોક્કસ સમુદાયો માટે હજારો કરોડ રૂપિયાનું બજેટ ફાળવે છે, જેમાં ડોક્ટર બનવા માટે થઈને વિદેશ જવા માટે પંદર પંદર લાખ રૂપિયા સુધીની જે છે એ સરકાર સહાય આપે. ભાઈ, વિચરતી વિમુક્તિ જાતિના લોકોને પંદર લાખની સહાય એટલા માટે નથી મળી શકવાની, કારણ કે લાખમાંથી એકાદ પરિવારનું બાળક વિદેશ જશે, એનો લાભ લેશે. તો જે બહુ જ ઓછી રીતે શિક્ષણના જેને તમે સરસ્વતી ધામ, સરસ્વતી મંદિર આપણે કહીએ છીએ, એના પગથિયા જે ચડી શકતા નથી અને કોઈક ભાંગે તૂટે, કોઈ ક્યાંક મોકો મળી જાય તો એને પછી અટકાવી દેવાનું. હું આજે આ મુદ્દાને લઈને ખૂબ નિરાંતે અભ્યાસ કરતો હતો. વિચરતી વિમુક્તિ જાતિના અનેક સવાલો છે જે લોકો એના જીવનનો સંઘર્ષ કરી રહ્યા છે. સૌથી મોટો સંઘર્ષ કે જે અંગ્રેજોના વખતમાં જે વિચરતી વિમુક્તિ સમુદાયના લોકોના માથા ઉપર ધબ્બો માર્યો હતો, જેમ અમીર જેમ એક અમિતાભનું ફિલ્મ છે ને, એના માથા ઉપર એક સિમ્બોલ માર્યો હતો કે તારો બાપ ચોર છે એવું, અને જિંદગી આખી એ સિમ્બોલ લઈને, એમ વિચરતી વિમુક્તિ જાતિના લોકોને અંગ્રેજોએ લગાવેલો ધબ્બો, નોટિફાઈડ ટ્રાઇબ્સ, જેને આપણી સરકારોએ ડીનોટિફાઈડ ટ્રાઇબ્સ કર્યું, પરંતુ સડી ગયેલા મગજવાળા પોલીસવાળા અને સડી ગયેલા મગજવાળા સરકારી અધિકારીઓના દિમાગમાં આજે પણ એ ડીએનટી નો મતલબ બહુ જુદો થાય છે. મેં ખૂબ લોકોને હું મળ્યો છું, ડફેર કમ્યુનિટીના લોકોને વગર વાંકે પોલીસ ઉઠાવી જાય. અનેક સમુદાયો ડીએનટીના છે કે જેની બેન દીકરીઓને હેરાન કરવામાં આવે. એટલે એક તરફ પોલીસ તરફથી લગાતાર હેરાનગતિ થતી હોય, એવા વિચરતી વિમુક્તિના લોકો છે કે જેના પોતાના કોઈ ગામ નથી, અને જ્યારે એને કોઈ ગામમાં રહેવા માટેનું આયોજન કરે કે ચાલો કોઈ ગામમાં રહીએ, તો એ ગામ લોકો એનો અસ્વીકાર કરે છે, કારણ કે સરકાર અને સરકારી બાબુઓ અને સમાજે એને એ પ્રકારના સિમ્બોલાઇઝ કર્યા છે કે જેના કારણે એ ગામની અંદર એના મકાનો સરકારી ગ્રાન્ટ સાથે ના મળવાના હોય તો પણ ના મળી શકે, એવી આખી એક માનસિકતા આપણે ત્યાં ઊભી થઈ છે. આમ પણ ગુજરાતમાં જાતિવાદી માનસિકતા એટલી કટ્ટર છે કે શહેરોમાં જાતિ આધારિત સોસાયટીઓ બને છે અને સામાન્ય જેને એસસી, એસટી, ઓબીસી કે માઇનોરિટી કહીએ તો એને મકાનો જોઈતા હોય તો નથી મળતા, એ હકીકત છે. હું પોતે પણ એનો ભોગ બનું છું, અનેક વખત બનું છું. એટલે મને વિચાર આવે કે જો હું આનો ભોગ હું બનતો હોય તો જેને છાપરાઓમાં રહીને જિંદગી કાઢે છે, જેના પોતાના નામે નથી એક તસુ જમીન, નથી સો ચોરસ વારનો પ્લોટ, કશું જ નથી, આ વિચરતી વિમુક્તિ જાતિના લોકોનું જીવન છે, એ એના બાળકો એ કેવી રીતે જીવતા હશે, એની શું ભલે થતી હશે? સરકાર આ વિચારતી નથી, સરકારના અધિકારીઓ વિચારતા નથી. તમે જુઓ તો ખરા, સરકારને શરમ પણ નથી આવતી કે જેણે સૌથી વધારે મદદ કરવી જોઈએ, સૌથી વધારે જેને ખરેખર હું તો એમ માનું છું કે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝના જ્યારે અલગ અલગ જ્યારે ગણીએ છીએ કેટેગરીઝ, તો ઓબીસીની અંદર આવતા, કારણ કે સૌથી મોટી મુશ્કેલી બીજી એ પણ છે કે આ વિચરતી વિમુક્તિ જાતિના લોકો અમુક જગ્યાએ એસસીમાં છે, અમુક જગ્યાએ એસટીમાં છે, અમુક જગ્યાએ ઓબીસીમાં છે. ગુજરાત ભારતના દેશમાં તો આ સમુદાયોને અલગ અલગ ખાનાઓમાં વહેંચી નાખ્યા છે. ચાલો ગુજરાતમાં એક ચોક્કસ જગ્યાએ તો છે, તો પછી એ ચોક્કસ જગ્યાએ જે વિચરતી વિમુક્તિ જાતિના લોકો આવે છે એના માટેના વિશેષ પેકેજ હોવા જોઈએ, એના માટેની વિશેષ હોસ્ટેલો હોવી જોઈએ, એના માટે વિશેષ શૈક્ષણિક વ્યવસ્થા. અરે ફી સ્કોલરશીપ, શું સ્કોલરશીપની વાત કરો છો? સંપૂર્ણ મફત શાળાની વ્યવસ્થા કરવી જોઈએ એ લોકોએ. સરકાર, મને એમ થાય કે જો હું એ નિર્ણય કરનાર સરકારની અંદર હોય તો હું એમ કહું કે વિચરતી વિમુક્તિ જાતિના બાળકો માટે પ્રાઇમરીથી લઈ અને પીએચડી સુધીના દરેક પ્રકારના શિક્ષણ સંપૂર્ણ રીતે જે છે એને ફ્રી આપવામાં આવશે. ઉપરથી એના પરિવારને મદદ કરવી જોઈએ કે તમારું બાળક જે તમે આવકના સાધન તરીકે એને મજૂરીએ મોકલો છો એ ના મોકલો, અમે તમને વ્યવસ્થા આપશું, તમારા બાળકને ભણાવો, ત્યારે સમાન સમાજ થઈ શકે. આ સમાન સમાજની વ્યવસ્થા કરવા માટે હેવ્સ એન્ડ have not, જેની પાસે છે એને જેની પાસે નથી એને આપવાની માનસિકતા કેળવવી પડશે. આ સરકાર સ્કોલરશીપ બંધ કરીને વિચરતી વિમુક્તિના જાતિના લોકોને કઈ દિશામાં લઈ જવા માંગે છે? દસ મુદ્દા છે. સરકાર અને આ લોક જે છે એની માનસિકતાના કારણે આ સમુદાયોની દશા શું છે? ઓળખના મુદ્દાઓ છે. એ ભારતનો નાગરિક છે કે નહીં એના ઓળખપત્રો મેળવવા મુશ્કેલ બની જાય છે. ક્યાંક ઓળખપત્ર મળી જાય છે તો પછી એના સરનામા ક્યાંથી શોધવા, એનું આઈડી પ્રૂફ ક્યાંથી લાવવું, આ ચિંતાનો વિષય બને છે. ક્યાંક કશેક કોક રાત્રે ફૂટપાથ ઉપર સૂતેલા હોય કે પછી એ ક્યાંક સામુદાયિક જગ્યા ઉપર સૂતેલા હોય અને પોલીસ આવીને જગાડે ને કે કે તું ક્યાંનો છો, તારું આઈડી આપ. આઈડી નથી, એના જન્મના દાખલા નથી, એના રહેઠાણના દાખલા નથી. અને જેનો જન્મનો દાખલો ના હોય, રહેઠાણનો દાખલો ના હોય, એની પાસે વોટર આઈડી ના હોય. જેની પાસે આ ના હોય એની પાસે રાશન કાર્ડ ના હોય. જેની પાસે રાશન કાર્ડ ના હોય એની પાસે પાસપોર્ટ ના હોય, એની પાસે લાયસન્સ ના હોય. એ કયો પ્રૂફ તમને બતાવે? એ ક્યાંથી પ્રૂફ લાવે? આ જવાબદારી સરકારની છે, જવાબદારી સિસ્ટમની છે કે એને આ પ્રકારના પ્રૂફ આપવા જોઈએ, એના માટેની વ્યવસ્થાઓ કરવી જોઈએ. વારે વારે પોલીસોના જે હેરેસમેન્ટથી જે સમુદાયો, મેં અનેક લોકોને જોયા છે, રાત્રે ઉપાડી જાય. એક સોનલ કરીને દીકરીનો ફોન આવે મને કે લાલજી કાકા, મારા પપ્પાને ઉપાડી ગયા છે, પોલીસવાળા બહુ મારે છે, તમે બચાવો ને, તમે કંઈક તો કયો. આ દશા છે વિચરતી વિમુક્તિ જાતિના લોકોની ગુજરાતમાં, અને છતાંય ગુજરાતની સરકાર એના શિક્ષણથી વંચિત કરવા માંગે છે. શિક્ષણથી વંચિત કરીને તમે શું મેળવવા માંગો છો? એક બાજુ અદ્યતન કોલેજો અને અદ્યતન એસી હોસ્ટેલો બને છે, એક બાજુ તમે ભણવા માટે થઈને ગજબની વ્યવસ્થા કરો છો, લાખો રૂપિયા સમાજ એકઠા કરીને પોતપોતાની હોસ્ટેલો બનાવી રહ્યું છે, અને બીજી બાજુ જે સમાજ પાસે કશું જ નથી એ સમાજોને સરકાર વંચિત કરવા માંગે છે. આની સામે લડવું પડશે. હું મારી જાતને વચન આપું છું, સમાજને કેટલું વચન ક્યારે શું, પરંતુ વિચરતી વિમુક્તિ જાતિના લોકોના અધિકાર આ સરકાર છીનવવાની કોશિશ કરશે તો એના માટે જેવું આંદોલન જે કરવું પડે એ આંદોલન કરીશું, એ આંદોલન કરનાર યુવાનોને સમર્થન આપીશું, એના માટે જેટલી તાકાત છે તાકાત ઝોકી દેશું, પરંતુ સરકારને વિચરતી વિમુક્તિ જાતિના લોકોને અન્યાય કરતા રોકીશું. હું આ વિચરતી વિમુક્ત જાતિના યુવાનોને આહવાન કરવા માંગુ છું કે તમને સમાજનું સ્વાભિમાન હોય, તમારામાં થોડુંક પણ તમારા સમાજના હક અને અધિકાર માટે લડવાની તમારામાં એક લેશ માત્ર પણ તૈયારી હોય તો ક્યાંક એ ભાજપનો ખેસ ઉલાડીને ફેંકી દો, એ પાર્ટીઓના ખેસને ઉલાડીને ફેંકી દો, સામાજિક ન્યાયની લડાઈ લડવા માટે મેદાનમાં આવો. નહીં લડો તો પતી જશો. અને જેના સમુદાય, જેના પરિવાર, જેના લોકો એ સામાજિક ન્યાયની લડાઈ ન લડી શકે એ ક્યાંય નથી રહેતા. જે વ્યક્તિ નેતૃત્વમાં મૂળિયા સોતો ઉખડી જાય એ ખતમ થઈ જાય. મિત્રો, મુદ્દાઓ તો જુઓ. ઓળખની મેં વાત કરી, પોલીસની હેરાનગતિની વાત કરી, રિઝર્વેશન નથી. અલગથી જેનું સૌથી વધારે જરૂર છે એનું અલગ રિઝર્વેશન રેણકે કમિશને કહ્યું નથી મળતું. અલગ અલગ કેટેગરીમાં વહેંચી નાખ્યા છે. જમીન બિલકુલ નથી, એક તસુ જમીન નથી, જમીન વિહોણા છે. અને જમીન વિહોણા હોવાના કારણે એવિક્શન વારે વારે સ્થળાંતર કરાવડાવે છે, વારે વારે ત્યાંથી કાઢે છે, ખાલી કરો, દંડા પડે છે. ઝૂંપડાઓ ઉપર અચાનક કોઈક આવે છે, ક્યાંક પોલીસ વાળો કોઈક એને એના પછવાડા ઉપર લાત મારે છે, ક્યાંક લારી લઈને ઊભો હોય શાકભાજીની તો એને ધોકા પડે છે. વારે વારે એ ધંધા, રોજગાર કે રહેઠાણના સ્થળોથી હટી જવું પડે છે, કારણ કે એ પોતાના નામે નથી. શિક્ષણથી વંચિત છે, ડ્રોપ આઉટ થાય છે બાળકો. ક્યાંક કશેક સ્કૂલે ક્યાંક કોઈકને મોકો મળ્યો હોય, ભણી નથી શકતો, કારણ કે મા બાપની આવક નથી. જેના મા બાપની આવક નથી એના બાળકો ભણશે કેવી રીતે? ફી નથી ભરી શકતા. એક તરફ ગુજરાત ને શિક્ષણનું બજાર બનાવી દીધું છે, માં સરસ્વતીનો તમે વેપાર કરવા નીકળ્યા છો આજના શાસકો, અને માં સરસ્વતીનો વેપાર કરતા કરતા તમે ગરીબો, વંચિતોને છે જ્ઞાનના અધિકારથી વંચિત કરી રહ્યા છો. રોજગારની ક્રાઇસિસ છે, રડાખડા રોજગાર. પહેલા અનેક રોજગાર, જેમ કે મારા વાદી ભાઈઓ જે છે એ આખા વાદી મદારી જે છે અલગ અલગ હોય, ફૂલવાદી હોય, લાલવાદી હોય, બધા લોકો એના પોતાના વ્યવસાયો હતા. હવે વ્યવસાય કરી નથી શકવાના, કારણ કે આપણા પર્યાવરણના અને દેશના જે જાનવરોના લગતા જે અલગ અલગ કાયદાઓ છે એના લીધે એની રોજી રોટી છીનવાઈ રહી છે. ત્યારે એનો વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં છે? વૈકલ્પિક વ્યવસ્થા નથી તો શું થશે? એ પેટનો આગને ઠારવા માટે પછી કંઈક એવું થશે અને પછી તમે એને ગુનેગાર ગણીને જેલમાં નાખી દેશો. આ છે સરકારની વ્યવસ્થા, આની સામે લડવું પડશે. હાઉસિંગ, ઘર નથી, છાપરા નથી, પ્લાસ્ટિકના બે ત્રણ થાંભલા ઉપર લાકડાના પેલા પર પ્લાસ્ટિકમાં પેલા રહે છે. મને આજે કોઈ સુખી સંપન્ન કે થોડા વ્યવસ્થિત એસીમાં સોનારા લોકોને મારે પૂછવું છે, એક વિચાર તો કરી જુઓ મિત્રો, કે જેની પાસે રહેવા ઘર ના હોય, વરસાદ વરસતો હોય, ટપક ટપક પાણી પડતું હોય, ઉનાળાની ગરમી હોય અને એ ધોમ ધકતા તાપમાં ખુલ્લામાં સુવાનું હોય, ખુલ્લામાં રહેવાનું હોય, પગમાં પહેરવાના સ્લીપર ના હોય, બીમાર હોય તો દવાના પૈસા ના હોય, દરેક જગ્યાએ લોકો ધુતકારે, દરેક જગ્યાએ લોકો જે છે એને અપમાનિત કરે અને છતાંય એને જીવનનો સંઘર્ષ કરવાનો. અને આવો જીવનનો સંઘર્ષ કરનાર વ્યક્તિઓ માટે આપણા મનમાં સંવેદના ના હોય. શરમ આવે છે આવા રાજનેતાઓ ઉપર ને શરમ આવે છે આવા અધિકારીઓ ઉપર કે ડૂબી મરો, ડૂબી મરો તમે. તમને મળેલી સત્તાનો તમે દુરુપયોગ કરી રહ્યા છો. તમને મળેલી સત્તાનો દુરુપયોગ કરીને તમે જે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છો અને આ ગરીબોના હકને અધિકાર છીનવી રહ્યા છો. આંખમાં ઝરઝરિયા આવી જાય જ્યારે પરિસ્થિતિ સમજીએ ત્યારે. હું આશા રાખું કે જે સત્તાના સિંહાસને બેઠેલા એ મુખ્યમંત્રી હોય, સમાજ કલ્યાણ મંત્રી હોય કે અધિકારીઓ હોય, એની સંવેદના ક્યાંક જાગે. અરવિંદભાઈ આચાર્યના પુસ્તકને વાંચજો, ક્યાંક મિત્તલ પટેલના પુસ્તકને વાંચજો, કદાચ તમારા ક્યાંક અમારી ખડખૂટ્યા લખેલ પુષ્પાબેન મહેતા જે છે એને વાંચજો, તો કદાચ તમારી સંવેદના કોઈક ખૂણામાં જાગે અને તમને આવા ગરીબ, વંચિત, પીડિત, શોષિત પ્રજા જનતાના વિરોધના પરિપત્રો કરતા તમે કોઈ અટકાવી શકો. મારી વાતને પૂરી કરતા હું એટલું જ કહીશ કે મારે કોઈ રાજનીતિ નથી કરવી, પણ જનનીતિ તો કરવી પડશે ને. આ રાજને કારણે જે લડાઈ થાય એને રાજનીતિ કહેવાય, પણ જનતાના મુદ્દે જે લડીએ એને જનનીતિ કહેવાય. અને આ જનનીતિ માટે જનાંદોલન કરવું પડે તો પણ તૈયારી છે. હું વિચરતી વિમુક્તિ જાતિના, ઘુમંતુ જાતિઓના, એટલે એનડીએનટી તરીકે જે આપણે અત્યારે જે લાર્જર પેલામાં ઓળખીએ છીએ એ તેવા સૌને વિનંતી કરું છું કે મિત્રો, આ સામાજિક ન્યાયની લડાઈ છે, આ અન્યાય સામે ન્યાયની લડાઈ છે, આ એક અધર્મ આચરતી સરકારી વ્યવસ્થા સામેની લડાઈ છે. તમે મેદાને પડો, તમારી લડાઈમાં તમારો ભાઈ તમને સાથ આપશે. એ જે પણ રીતે તમે કહેશો કે ઉપવાસ આંદોલન કરવું છે તો ઉપવાસ આંદોલનમાં તમારી વચ્ચે આવીને બેસીશ. તમે એમ કહેશો કે સરકારની સામે ભેખડે ભરાવાનું છે તો ભેખડે ભરાશું. તમે કહેશો કે આ સરકાર સામે જિલ્લે જિલ્લે કાર્યક્રમો કરવા છે તો હું જિલ્લે જિલ્લે કાર્યક્રમો કરીશ. પણ મારા ગુજરાતના સૌથી વધારે દુખી, વંચિત, પીડિત જે છે એ વિચરતી વિમુક્ત જાતિના લોકો, એના અધિકારને આ સરકારને નહીં છીનવવા દઈએ. એના માટે જે કરવું પડશે તે કરશું. કાનૂની લડાઈ લડશું, પોલિટિકલ લડાઈ લડશું, સામાજિક ન્યાય માટે જનાંદોલન કરવું પડે તો જન આંદોલન કરશું. આવતીકાલે તમે લોકો જે ગાંધીનગર ખાતે સૌ મળી રહ્યા છો, હું સેલ્યુટ કરું છું. કોઈક તો જાગ્યું, એક ચિનગારીની જરૂર છે. આ ચિનગારી લઈને તમે નીકળી પડો અને નહીં લડો તો જીવતે જીવ મરી જશો. અને આ જીવતે જીવ મરવાના બદલે લડીને, ન્યાયની લડાઈ માટે લડીને, સચ્ચાઈ માટે થઈને, સત્ય માટે થઈને લડવાનું આ સૌને આહવાન કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારો નંબર આપ સૌ પાસે હશે જ, શેર કરું છું. તમને જ્યારે એમ લાગે કે આ લડાઈ લડવી છે, જ્યાં પણ મારી જરૂર પડે હું આપની સાથે છું. ધન્યવાદ મિત્રો. દુઃખ થાય છે, ખૂબ દુઃખી છું, પરંતુ આ લડાઈ માટે થઈને આક્રમક પણ એટલો જ છું, મજબૂતાઈ પણ એટલી જ છે. ઝુકેંગે નહીં, રૂકેંગે નહીં. આભાર આપ સૌનો. જય હિન્દ સાથીઓ.